વડગામ તાલુકાના કાલેડા આંગણવાડી કેન્દ્ર 4 ખાતે પૌષ્ટિક વાનગી સ્પર્ધાની ઉજવણી કરવામાં આવી. વડગામ તાલુકાના કાલેડા આંગણવાડી કેન્દ્ર 4 ખાતે આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ દ્વારા પોષણ ઉત્સાહ 2024 અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડગામ તાલુકા ઘટક 1ના ઇન્ચાર્જ સીડીપીઓ કેસીબેન વાવેચાના અધ્યક્ષસ્થાને પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ, જેમાં કાલેડા આંગણવાડી કેન્દ્ર કાલેડા 4 ખાતે કાલેડા સેજાની તમામ આંગણવાડી કાર્યકર બહેનો ઉપસ્થિત રહી પૌષ્ટિક વાનગી સ્પર્ધાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરકાર દ્વારા આપવામાં આવતી બાલશક્તિ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિને મિલેટ શ્રી અન્ન દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી હતી. જ્યારે પૌષ્ટિક વાનગી સ્પર્ધામાં વિજેતા બહેનોને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સગર્ભા મહિલાઓને પતંગના માધ્યમથી ખાસ સંદેશ આપવામાં આવ્યો હતો કે જેમાં મહિલા અને બાળ વિકાસ યોજના અંતર્ગત વડગામ તાલુકા ઘટક 1ના ઇન્ચાર્જ સીડીપીઓ કેસીબેન વાવેશા તેમજ પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર ઇમરાનભાઈ તેમજ એનએનએમ ઉર્મિલાબેન દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં કાલેડા ગામની લાભાર્થી બહેનો તેમજ ગ્રામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ડીપીઓ વાવેચા કેસીબેન મોહનભાઈ, વડગામ ઘટક 1ની અંદર અને સેજો કાલેડા અને ગામ કાલેડાની અંદર આજરોજ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. એની અંદર મિલેટ્સ વાનગી અને ટીએચઆરમાંથી અલગ અલગ બનતી વાનગીઓમાંથી સગર્ભા માતા, ધાત્રી માતા, કિશોરી અને 7 માસથી 3 વર્ષના બાળકોને બાલશક્તિના જે પેકેટ આપવામાં આવે છે, એમાંથી બનતી અલગ અલગ વાનગીઓ વિશે આજ રોજ તમામ મહિલાઓને સમજાવવામાં આવ્યું. અસ્તુ, ભારત માતા કી જય.